Sneh na Spandan, Sneh na Spandan.
પ્રભુપ્રકાશના પર્વ પછીનો શુક્રવાર. ધર્મસભા આજે સંત રાયમુંદનું પર્વ ઉજવે છે. ઈસુ આપણને અનંત જીવન આપવા જ આવ્યા છે. આપણે માત્ર સ્વીકાર કરવાનો છે કે તેઓ પ્રભુના પુત્ર છે. આપણા જીવનમાં થયેલા સાજાપણાના ચમત્કારને આધારે આપણે શાશ્વત જીવનદાતા ઈસુમાં શ્રદ્ધા ધરીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 12થી 16.
એકવાર ઈસુ કોઈ શહેરમાં હતા ત્યારે એવું બન્યું કે આખે શરીરે કોઢ થયેલો એક માણસ ત્યાં આવી ચડ્યો. ઈસુને જોતાં જ સાષ્ટાંગ પ્રણામ કરીને તેણે તેમને આજીજી કરીને કહ્યું,
પ્રભુ, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો.
ઈસુએ હાથ લંબાવીને તેને સ્પર્શ કરીને કહ્યું,
હું તો ઈચ્છું છું, તું સાજો થા.
અને તે જ ક્ષણે તેનો કોઢ મટી ગયો. ઈસુએ તેને કોઈને પણ કહેવાની મના ફરમાવીને કહ્યું,
પણ જઈને પુરોહિતને તારું શરીર બતાવજે અને સાજા થવા બદલ મોશેએ ફરમાવ્યા પ્રમાણે નૈવેદ્ય ધરાવજે. એ એમને માટે પુરાવારૂપ બની રહેશે.
છતાં ઈસુની ખ્યાતિ તો ઉલટી વધારે ને વધારે ફેલાતી ગઈ અને લોકોના ટોળે ટોળા તેમને સાંભળવા અને રોગમાંથી સાજા થવા એકઠા થવા લાગ્યા. પણ ઈસુ અવારનવાર એકાંતમાં ચાલ્યા જતા અને પ્રાર્થના કરતા.
Sneh na Spandan, Spandan.
ઈસુ શહેરમાં છે અને તેમને એક ચર્મરોગી મળે છે. ઇસરાયેલી સમાજની પ્રથા અનુસાર ચર્મરોગી શહેરમાં દાખલ ના થઈ શકે, છતાં કહેવામાં આવે છે કે ઈસુ અને ચર્મરોગીની રૂબરૂ મુલાકાત થાય છે. આ રૂબરૂ મુલાકાત ત્યારે જ શક્ય બને જ્યારે ઈસુ શહેર બહાર જાય. ઈસુ શહેર બહાર ગયા છે, આ હકીકત ઈસુનો પ્રેમ દર્શાવે છે. જે જરૂરિયાતમંદ છે તેને જે જરૂરી છે તે આપવું, આ ચર્મરોગીને સાજા થવાની ઈચ્છા છે. ઈસુને પણ આ ચર્મરોગીને સાજો કરવાની ઈચ્છા છે. એનું અર્થઘટન એવું કરી શકાય કે આ ભાઈનો ચર્મરોગ એ પ્રભુની ઈચ્છા નથી. પ્રભુ સર્વ કાંઈ કરવા સમર્થ છે એનો અર્થ એવો નથી કે પ્રભુ એવું કરે જેનાથી માનવ દુઃખી થાય.
એટલે માનવ પર જે બીમારી આવી પડે છે, જે અકસ્માત નડે છે, એ કોઈકની ભૂલને કારણે છે. એ બીમારી અથવા એ અકસ્માત પરિણામ છે. ખાધા ખોરાકીમાં ભેળસેળ છે, પાણીમાં અશુદ્ધિ છે, હવામાં પ્રદૂષણ છે, એટલે કોઈકને કોઈક રોગના ભોગ બની જવાય છે. ભેળસેળ કરનાર પાપ કરે અને એ ખોરાક આરોગનાર પરિણામ ભોગવે. ક્યારેક વ્યક્તિના કાર્યનું પરિણામ વ્યક્તિએ જાતે જ ભોગવવું પડે છે. મેં મારું વાહન આડેધડ ચલાવ્યું અને હું પછડાયો, મારી ભૂલ અને મારે ભોગવવાનું પરિણામ. ઈસુ આપણને આ પરિણામમાંથી મુક્ત કરવાની ઈચ્છા રાખે છે, કારણ ઈસુને આપણા પર અઢળક પ્રેમ છે. ઈસુ પેલા ચર્મરોગી પ્રત્યેનો પોતાનો પ્રેમ હાથ લંબાવીને તેનો સ્પર્શ કરીને વ્યક્ત કરે છે. ચર્મરોગ ચેપી હોવાથી ચર્મરોગીનો સ્પર્શ કરવા પર પ્રતિબંધ હતો, પણ ઈસુ તો ચર્મરોગીનો સ્પર્શ કરે છે. સ્પર્શમાં સાજાપણું આપવાની જબરી શક્તિ છે. ખાંસી જેને ચઢી છે તેનો બરડો હાથ વડે ઘસવાથી ખાંસી બેસી જાય છે, ઉલટી કરવામાં રાહત રહે છે. કાળજીપૂર્વકનો સ્પર્શ ચેપ ફેલાવતો નથી. આવા નિયમોનું સાવધાનીપૂર્વક ઉલ્લંઘન કરી શકાય. ઈસુ ચર્મરોગીને સાજો કરવાની ઈચ્છા રાખે છે, ચર્મરોગીનો સ્પર્શ કરે છે, શબ્દો ઉચ્ચારે છે, પરિણામે ચમત્કાર થાય છે. ચર્મરોગીમાં શ્રદ્ધા છે કે ઈસુ તેને સાજો કરી શકશે. ઈસુમાં ચર્મરોગ મટાડવાની શક્તિ છે. હવે કોઈ એ ચમત્કાર થતો અટકાવી ના શકે. ચર્મરોગીનું દર્દ ઘણા વર્ષો જૂનું પણ હોય, એ દર્દ ક્યારેય નહીં મટે એવું લોકો કહેતા પણ હોય, છતાં આ ભાઈ તો ઈસુમાં શ્રદ્ધા રાખે છે. ચર્મરોગ સંપૂર્ણપણે મટી જાય છે. આપણે પણ શ્રદ્ધા રાખીએ કે પ્રભુ ઈસુ મને સાજો કરવા ઈચ્છે છે.
મારો એક જ સહારો, મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા મનમાં હૃદયમાં વસે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું ક્યાં? મારો એક જ સહારો. મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. તારા આશીષનો, તારા આશીષનો ઇંતજાર છે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો. મારા પાપોના સાગરની સીમા છે ક્યાં? તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. મારા પાપોના સાગરની સીમા છે ક્યાં? તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. પાપ તણા ઝેરને, પાપ તણા ઝેર અમૃત બનાવે પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ, તારા પ્રેમની, તારા પ્રેમની તરસ છે પેલા પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?